બોરા ખાવા જાવ છે ને કે બોરાન જાવ હોય તો હારું. હાલો, ઓલા ખબર ઓલા દેવાના બોરા બધા તો ભરગું તું. હા
હરગું નતું, હરગું કહેવાય કે ખબર ન પડે.
હા હા, ભાઈ હેરગું ને વરગું વરગું.
હરગું કહેવાય. હરગું હરગું હરગું.
હા, હેરગું ને વરગું વરગું.
હા, હરગું હરગું. હવે આવી ગયું.
એ તું હેરગું બોલે છે તને તારો ઓલો બોલે.
પછી તો કઈ દેખાતું નથી. હાલો આમ થોડું આગળ.
ઓય કઈ કરું,
ઓય,
કઈ કરું. હા, કોનાનું ઈ હું અહીંયા જતો તો દેવાના તો નીચે પડું પડ્યું. મેં કીધું આ કોણ કોણ સોનાની
જો ભાઈ, જોજે હો. દેવાન વળી ગયું. હાલ આમ આગળ હાલો, આગળ હાલો.
ધીમે આવજો. પડ્યું ઊભો કા.
હાલો ને, ક્યાંક આમ હાલ્યા છે. હાલો ને, હોય તો છોકરા હોય તો રાખો, બીજું કાંઈ નહીં. હાલો હાલો, આપણે ભાઈ હાલો ને.
હા, ઉપર
વાહ વાહ, કેવી મસ્ત એક્ટિંગ કરતા હોય ઓ ભાઈ. ઓહો,
આ ઊભો રે, જવા દે.
આ ને ઊભો તો કરો.
આ સાત નંબર દે.
આ ઊભો કેમ નથી થતો? આ કોણ હે? કોણ આવું બબલી વાળો જાતું? ઊભો તો કર જાતો, ઊભો તો કર.
ઊભો રે.
લાઈફમાં જવું પડે હો.
આ તું કોણ હો? તું કોણ હો?
તું કોણ હો?
હું કડાવાળી ભૂત જવાને વૈરગું તું ઈ કરું છું ને.
હા ભાઈ, બંને શું રહ્યું કઈ ખબર નથી પડતી. પેલા ધોતી વાળા બાબા આગળ લઈ જવો પડશે આને. દેવાન લઈ ગયું તું તો અહીંયા ગયા.
હાલો હાલો
હાલો હાલો
હાલો.
રાખો તો.
હા, કઈ ગયો ને ભાઈ. હવે આપને આપને ભૂત તો દે હે બેના, તું કેમ લઈ જઈશ? કેમ લઈ જઈશ બેન? ક્યાં?
સ્ટાર્ટ. આને હું થયું?
તમને હું ખાઈ જઈશ,
આને પકડી રાખ, બાબા આગળ લઈ જાય ધોતી વાળા બાબા.
તમને હું ખાઈ જઈશ.
લઈ જવું પડશે.
ધોતી ધોતી ખોર વાળા બાબા પાસે લઈ જાવ પડશે. એક આ સ્વીટો ને તો તમને મારી
એ ભાઈ, અહીંયા આવો તો. આ ધોતી વાળા જાંગી વાળા ભાઈ ક્યાં રે?
બાબા બેઠા.
હારું, આ કોણ હે? જોવા જવું પડશે. હાલો હાલો.
મારો એક હાથ સ્વીટો, મારો એક હાથ.
પ્રણામ બાબા.
એ તમામ બાબા.
જય પ્રણામ બાબા.
જય બાબા બાબા. અરે ભૂત વળગી ગયું છે બાબા.
ઈ ગયું છે, આલા ઉપર લઈ લો બાબા.
બોલો બચ્ચા, શું થયું છે એને?
આને ભૂત વળગી ગયું છે.
આને ભૂત વળગી ગયું છે.
એનો ભૂત બે બે મિનિટમાં કાઢી નાખું, દોઢસો રૂપિયા થાય.
દસ રૂપિયા, દોઢસો દોઢસો રૂપિયા.
કોણ છો? ક્યાંથી આવી છો? એ બચ્ચા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. તમે અહીંયા આવો ને. ઉભો રે. ગોળ કુડાવ કરું છું, એમાં એને બેવડાવી દે. ભાઈ જાવ, ભાઈ જાઓ. કોણ છો? તો આવી છો અહીંથી? હે, શું લેવા આવી છો અહીંયા?
મારવા.
કેને મારવા?
વિકાસને મારવાની.
હા,
પૈસા દાદા બોરા ખાવા.
તમે બચ્ચા અહીંથી વઈ જાઓ, નકર તમારામાં ચુડેલ વર્ગી જશે તમને. બચ્ચા, તમે વઈ જાઓ અહીંથી.
ના ના, ભાગો બધા.
તારે જાવું છે કે હું ચાબુકા મારું તને? તો ચાલ કર. તું એમ નહીં માને. નીકળ, ચાલ ભાગ. અમે બેહોશ કરી નાખી. પછી છે ને નીકળી જશે.
હમણાં એવું ઊભો થઈ જશે, એને નીકળી જશે વર્ગી. હવે વિકાસ ગાય કા હાલો. ગાડીઓ.
હજી એક હાથ પકડી લે વિકાસ. હાલો, ગાય લઈ લ્યો દે.
લા બચ્ચા, ક્યાં જાવ છો તમે? મારા પૈસા લેતા જાઓ.
તો કાલે દેવાઈ જશે ભાઈ, હાલે હાલ.
હોય તો લેવા જશે ને.